Hi friends, જય સ્વામિનારાયણ. Darshna's Food and Kitchen Hub ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે ફરાળી વાનગીની રેસીપી શેર કરીશ.
આગળ આપણે ફરાળી ભેલ, ફરાળી બાસ્કેટ ભેલ, ફરાળી ચાટ કેવી રીતે બનાવવો તેની રેસીપી જોઈ. હવે રગડા પેટીસમાં પેટીસ કેવી રીતે બનાવવી તે પણ જોઈએ અને ફરાળી કટલેટ પણ કહેવાય છે. ફરાળી કટલેસ ઘરે કેવી રીતે એકદમ ક્રિસ્પી અને સ્વાદમાં ટેસ્ટી બનાવવાની રીત અહીંયા આપણે જોઈશું. રેસીપી આગળ શરૂ કરતાં પહેલાં હજુ સુધી તમે Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. દર અગિયારસ પર નવી ફરાળી વાનગી સાથે સ્વાદિષ્ટ ફરાળી બટાકાની પેટીસ બનાવીએ.
કટલેસ માટે 4 બટાકાને બાફીને તૈયાર કર્યા છે. તેમાં 2-3 ચમચી સિંગદાણાનો પાવડર એડ કરીશું, થોડા તલ 2-3 ચમચી, કોપરાનું બુરું 2-3 ચમચી, 2 ચમચી ખાંડ એડ કરીશું, અડધું લીંબુ એડ કરીશું, આદુ મરચાંની પેસ્ટ 1 ચમચી, લાલ મરચું અડધી ચમચી, હળદર અને સ્વાદ અનુસાર મીઠું. હળદર ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. ફરાળી કટલેસ કેવી રીતે બનાવવી તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. થોડા લીલા ધાણા ધોઈને સમારીને એડ કરીશું અને સારી રીતે મસાલામાં મિક્સ કરીને હાથ પર થોડું તેલ ચોપડીને બે હાથ વડે આપણે કટલેસ જેવો શેપ આપીશું. કટલેસનો શેપ તમે પાન આકારમાં પણ આપી શકો છો અથવા આ રીતે રાઉન્ડ શેપમાં ટિક્કી જેવું તૈયાર કરવું તમને પસંદ હોય એ રીતે કટલેસનો શેપ આપવો. કટલેસને આપણે એકદમ ક્રિસ્પી બનાવવા માટે અહીંયા થોડોક રાજગરાનો લોટ લીધો છે. તો રાજગરાનો 3-4 ચમચી જેટલો લોટ લઈશું અને તેમાં કટલેસને રગદોડી લઈશું. કટલેસની ચારેય બાજુ આપણે રાજગરાનો લોટ આ રીતે ફેરવીને લગાવી દઈશું, જેથી કટલેસ એકદમ ક્રિસ્પી બનશે. તો બધી જ કટલેસ પર આપણે આ રીતે રાજગરાનો લોટ લગાવી દીધો છે. હવે આપણે તેને શેકી લઈશું. ફ્રાય કરવા માટે તમે ડાયરેક્ટ તેલમાં પણ ડુબોડીને તૈયાર કરી શકો છો. કટલેસને ડીપ ફ્રાય ના કરવી હોય તો આ રીતે તમે નોનસ્ટિક ઉપર શેકી શકો છો. આનાથી ખૂબ સરસ એકદમ કડક રાજગરાનો લોટ નાખ્યો છે, તેથી ખૂબ સરસ કડક કટલેસ બને છે. થોડુંક તેલનો ભાગ એડ કરીશું. અડધી ચમચી જેટલું તેલ આ રીતે રેડતા રહીને કટલેસને સારી રીતે ફ્રાય કરી લેવી. બધી બાજુ તેલનો ભાગ જેમ જશે તેમ સરસ કડક પડ થશે. તો 2 મિનિટ માટે આપણે તેને શેકાવા દઈશું અને પછી ફેરવી લઈશું.
આ રીતે બનાવેલી કટલેસમાં બહુ તેલ પણ રહેતું નથી અને કટલેસનો ટેસ્ટ પણ ખૂબ સરસ લાગે છે. અને તમે દહીં અને ધાણાની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. અને જ્યારે પણ કોઈ પણ ભેલ બનાવો તો આ રીતની કટલેસ બનાવીને પણ ખાઈ શકો છો. કટલેસને પલટાવ્યા બાદ બીજી બાજુ પણ આપણે તેલ લગાવી દઈશું, જેથી ત્યાં પણ સરસ રીતે કડક પડ થઈ જાય. શિયાળામાં Darshna's Food and Kitchen Hub channel પર તમને શિયાળાને લગતી બધી જ વાનગીઓ જોવા મળશે. તો Darshna's Food and Kitchen Hub ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને નીચે આપેલી લિંક ઉપર જરૂર ક્લિક કરજો, કોમેન્ટ જરૂર કરજો. કટલેસ આપણી તૈયાર થઈ ગઈ છે. આટલી 4થી 5 વ્યક્તિને થઈ રહી એ રીતની કટલેસ તૈયાર થઈ છે. હવે અહીંયા બટાકાનું છીણ કોરું પડી ગયું છે, તેમાં 2 ચમચી આપણે.
આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મને કોમેન્ટમાં જરૂર જણાવજો.
બોલ, શું છે શું છે?
અને આટલો
બોલો, વાગે.
એક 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 ફેરામાં 250 કિલો કેરીનું વહન કરે છે.
હા, એટલે એક ફેરામાં કેટલી કેરી લાવે?
250 કિલો.
બરાબર.
તો 1000 કિલો કેરી લઈ જવા તેને કેટલા ફેરા મારવા પડે?
શોધો. અને તને આપેલું શું છે? કિલોગ્રામ.
કિલોગ્રામ.
કિલોગ્રામ આપેલું છે, ફેરા શોધવાના છે. ફેરાને આ બાજુ રાખો. મમ્મી.